નમસ્તે દોસ્તો, આજના મુખ્ય સમાચાર હાલમાં મળી રહ્યા છે, જેમાં સિલિન્ડર ઉપર તમને હવે ક્યુઆર કોડ દેખાશે, સાથે સાથે એને સ્કેન કરતા ગ્રાહકોને મોટો ફાયદો તો પણ થશે. શું છે આ સમાચાર એ પહેલા જોઈએ તો કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય હાલમાં સામે આવી રહ્યો છે, જેમાં ગુજરાતના ખેડૂતોને ચોવીસ કલાક વીજળી માટેના અપડેટ પણ હાલમાં સામે આવી રહ્યા છે. તો દોસ્તો, આખો વિડીયો જરૂરથી જોજો, એમાં તમને સમગ્ર માહિતી વિસ્તારથી જોવા મળશે. સૌથી પહેલા જો તમે અમારી ચેનલ પર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા વાત કરીએ દોસ્તો, તો કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય સામે આવ્યો છે, જેમાં પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના હેઠળ હવે લોકોની ઘરની છત ઉપર સોલાર પેનલ લગાવવા માટે સરકાર તરફથી વધારે સબસિડી મળશે. લોકોને હવે એક પણ રૂપિયો ખર્ચ્યા વગર ધાબા ઉપર વીજળી ઉત્પન્ન કરી શકશે. મહત્વનું છે કે કેન્દ્રીય રાજ્ય ઉર્જા મંત્રી છે જે આર કે સિંહ, એણે આ માહિતી આપી છે અને કહ્યું છે કે અગાઉ જે ચાલીસ ટકા સબસિડી મળતી હતી એ હવે સાઠ ટકા થઈ ગઈ છે અને જે બાકીની ચાલીસ ટકા રકમ વધે છે એના માટે તમે લોન પણ લઈ શકો છો. એટલે કે તમને હવે જીરો રૂપિયાના ખર્ચે તમને હવે છે એ તમને મફત વીજળી માટે તમે સૂર્યોદય યોજનાનો પ્લાન લઈ શકો છો. વાત કરીએ દોસ્તો તો દિવસે વીજળીને લઈને ખેડૂતો માટે અપડેટ છે. હવે ચૂંટણી સમયે આપણે જોતા જોઈએ છે કે ચોવીસ કલાક વીજળી આપશું એવા સરકાર વાયદા કરે છે અને ત્યારબાદ એની સરકાર બન્યા પછી ખેડૂતોને કોઈ પણ જાતનો એવો ફાયદો છે એ જોવા મળતો નથી. હાલમાં વિધાનસભામાં ખુદ સરકારે જ કબૂલાત કરી લીધી છે કે ગુજરાતના ખેડૂતોને પંદર કલાક વીજળી આપવાનું કોઈ પણ આયોજન હાલમાં કરવામાં આવેલું નથી. મહત્વનું છે દોસ્તો, સરકારનું એવું કહેવું છે કે હાલમાં જરૂરિયાત મુજબ જેટલી ખેડૂતોને જરૂર છે એટલી, એટલે કે આઠ કલાકની થી વધુ વીજળી આપવામાં આવી રહી છે. અમુક વિસ્તારોમાં દસ કલાક છે, જ્યારે અમુક વિસ્તારોમાં ફક્ત આઠ કલાકની જ વીજળી હજુ સુધી સરકાર દ્વારા આપવામાં આવી છે. મહત્વનું છે કે દસ કલાકની વીજળી આપવામાં આવી હતી એટલે ખુદ સરકારે જ એવું સ્વીકારી લીધું છે કે ઓછા વરસાદને કારણે એકથી એકવીસ સપ્ટેમ્બર સુધી આ જે દિવસો છે એમાં ખેડૂતોને બે કલાક વધારે વીજળી આપી હતી, જે દસ કલાક આપી હતી, અને હવે આઠ કલાકની વીજળી છે એ ખેડૂતોને આપવામાં આવી છે. અને સરકારે એ પણ ચોખ્ખા શબ્દમાં જણાવી દીધું છે કે હાલમાં રાજ્યમાં પંદર કલાક વીજળી આપવાની કોઈ પણ યોજના સરકારે બનાવી નથી. આમ ખેડૂતોને ચોવીસ કલાક વીજળી માટે હજુ પણ લાંબી રાહ જોવી પડી શકે છે. દોસ્તો, તમારા વિસ્તારમાં કેટલી કલાક વીજળી આવે છે એ નીચેથી કમેન્ટમાં જરૂરથી જણાવજો. આઠ કલાક આવે છે કે પછી દસ કલાક આવે છે? હવે બીજા અપડેટ જોઈએ દોસ્તો, તો LPG સિલિન્ડર ઉપર હવે તમને ક્યુઆર કોડ જોવા મળશે. હવે ઘણી વખત એવું થાય છે કે આપણો જે સિલિન્ડર ઘરે આવે છે એ વજન કરતા ઓછું આવે છે અથવા તો આપણી જે ડિલિવરી ડેટ છે એ એની પછી આવે છે. તો હવે LPG સિલિન્ડરનો ઉપયોગ કરો છો તો તમારા માટે ખૂબ જ અગત્યના સમાચાર સામે આવ્યા છે, જેમાં ભારત પેટ્રોલિયમ કોર્પોરેશન, એટલે જો તમારે બીપીસીએલ નું કનેક્શન છે તો એના ગ્રાહકોને હિતમાં ધ્યાનમાં રાખી અને એક નવું પ્યોર ફોર શ્યોર નવું કેમ્પેઇન ચલાવવામાં આવ્યું છે અને આનાથી દેશમાં આ એક પહેલી એવી સેવા છે જે આખા દેશમાં આવા પ્રકારની સેવા આપવામાં આવી છે. કંપનીએ જણાવ્યું છે કે એલપીજી સિલિન્ડર ગ્રાહકોના ઘર ઉપર ડિલિવર થશે અને એમાં છેડછાડ અથવા તો વિરોધી સીલ હશે તો એના ઉપર ક્યુઆર કોડ પણ દેખાશે અને એના ઉપર પ્રોડક્શન પ્લાન્ટથી લઈ અને ગ્રાહક સુધીની સિલિન્ડરની ગેરંટી પણ આપવામાં આવશે. એટલે કે જો તમારી ઘરે સિલિન્ડર આવ્યું અને એની ઉપર એક કોડ હશે, એ કોડ તમે સ્કેન કરશો એટલે તમને તમામ માહિતી મળી જશે. એ સિલિન્ડર ક્યારે ભરાણું, ક્યારે કંપનીમાંથી ડિલિવર થયું, ક્યારે તમારી સુધી પહોંચ્યું, અને જો એ સીલ સાથે કોઈ છેડછાડ કરશે અથવા તો એ સિલિન્ડરમાંથી ગેસ ઓછો કરવાની હિમાકત કરશે તો તમને તરત જ ખ્યાલ આવી જશે કે આ જે છે આ સિલિન્ડર સાથે કોઈ છેડછાડ થઈ છે. તો દોસ્તો, આ એક નવી શરૂઆત છે એ બીપીસીએલ દ્વારા કરવામાં આવી છે, જે ખૂબ જ સારી શરૂઆત છે અને મહિલાઓને પણ આની વિશે જાગૃતિ હોવી જરૂરી છે, કારણ કે હર કોઈ ઘરમાં ગેસ સિલિન્ડરની ડિલિવરી છે મહિલાઓ જ મોટે ભાગે લેતી હોય છે. એટલે મહિલાઓ યાદ રાખજો અને તમારા ઘરમાં જો કોઈ સદસ્ય સિલિન્ડરની ડિલિવરી લે છે તો એના માટે આ વિડીયો શેર કરજો, જેનાથી એમને આ માહિતી મળી રહે. તો દોસ્તો, આ હતા aajna samachar. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો અને શેર કરો, અને અમારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરો. Thank you.